નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપનું સ્વાગત કરું છું. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ દુર્ઘટના તો હું આને બિલકુલ નહીં કહું અને માનવ સર્જિત ઘટના કહી શકાય છે, કારણ કે માનવોની, લોકોની બેજવાબદારી, અધિકારીઓની બેજવાબદારી, તેમની ભૂલનું પરિણામ છે કે જેના લીધે આ 28 લોકો, નિર્દોષ લોકોના જીવ ગયા છે. મનોરંજનનું આ સ્થળ ટીઆરપી ગેમ ઝોન, જ્યાં આ મોતનો તાંડવ રચાયો છે. રાજકોટ અગ્નિકાંડમાં 28 નિર્દોષ હોમાયા છે. વિકાસની માંગ પુકારતું આ ગુજરાત સ્તબ્ધ થયું છે ને શર્મસાર થયું છે, કારણ કે ગુજરાત રાજ્યમાં આ પ્રમાણેની બેદરકારીનો લાંબો ઇતિહાસ છે. આ કોઈ પહેલી એવી ઘટના નથી કે જ્યાં અધિકારીઓની બેજવાબદારી, કે જ્યાં લોકોની બેજવાબદારી, કે જ્યાં ઘણી વખત તંત્રની બેજવાબદારીના કારણે પણ લોકોએ જીવ ગુમાવ્યા છે. તક્ષશિલા કાંડ, એક નાના એવા કોમ્પ્લેક્સમાં લાગેલી ભીષણ આગે ભવિષ્યના સપના સંજોતા વિદ્યાર્થીઓને જીવતા હોમાયા હતા. વાયરલ વિડીયોથી ગુજરાત હિપકે ચડ્યું હતું. જ્યારે એ વિડીયો લોકોએ જોયો હતો ને ત્યારે લોકોના દિલ હચમચી ગયા હતા. કાંકરિયા અમદાવાદીઓનું ફેવરેટ ફરવા માટેનું સ્થળ છે, પરંતુ આ મનોરંજનનું સ્થળ પણ એક સમયે પોતાની ચિચિયારીઓથી ગુંજી ઉઠ્યું હતું, કારણ કે એડવેન્ચર રાઇડમાં ખામી સર્જાઈ હતી ને તે જમીન દોસ્ત થઈ હતી ને કેટલાય લોકોની જિંદગી ત્યાં પણ હોમાઈ ગઈ હતી ને કેટલાય લોકોની જિંદગી બદલાઈ પણ ગઈ હતી. હરણી બોટકાંડ તો આપણા સૌને યાદ હશે. મોરબી ઝૂલતા પુલની ઘટના, શાહીબાગમાં ગ્રીન ઓર્ચિડના એક ઘરમાં લાગેલી આગ પણ તંત્રની બેદરકારીનું પૂરતું ઉદાહરણ છે, જ્યાં ફાયરની ટીમ પાસે સીડી પણ ન હોવાથી એક સગીર દીકરી આગમાં હોમાઈ ગઈ હતી. દુર્ઘટનાથી શીખ લેવાના બદલે તંત્ર આ ભૂલોનું વારંવાર પુનરાવર્તન કરે છે અને જેનું પરિણામ માસૂમ નિર્દોષ લોકોએ ભોગવવું પડે છે. અને આવું ફરી એક વખત બન્યું જ્યારે રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં આ અગ્નિકાંડ થયું છે, જેમાં ઘણી વિગતો સામે આવી છે અને જેમાં હાઈકોર્ટે જે ફટકાર લગાવી છે તે ફટકાર અને જે હાઈકોર્ટના નિર્દેશો છે એ આપણે સાંભળીએ ત્યારે આપણને ખરેખર એવું લાગે કે જ્યારે હાઈકોર્ટ ખુલીને આ વાતો કહી રહી છે કે શા માટે રાજકોટ મ્યુનિસિપલ કમિશનરને સસ્પેન્ડ નથી કરાયા, શા માટે એ જવાબદાર નથી આ કાંડ પાછળ. અને સાથે જ હાઈકોર્ટે પોતે જ કહ્યું છે કે તેમને જ રાજ્યની મશીનરી પર ભરોસો નથી. એની સાથે જ રાજકોટના ઘણા જે અધિકારીઓ છે જેમની બેજવાબદારી સામે આવી છે, ફાયર સેફટીનો અભાવ જોવા મળ્યો છે. ક્યાં સુધી આ અધિકારીઓની બેજવાબદારીનું ભોગ આ જે લોકો છે તેઓ બનતા રહેશે? તમામ મુદ્દાઓ પર ચર્ચા કરીશું, હાઈકોર્ટના નિર્દેશ પર વાત કરીશું, જેની માટે મારી સાથે જોડાઈ ગયા છે રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવી, એડવોકેટ છે હાઈકોર્ટના રાજ ત્રિવેદી આપણી સાથે જોડાયા છે. આપ બંનેનું સ્વાગત છે.
પ્રશાંતભાઈ, સૌથી પહેલા આગમાં જીવ ગયો છે ને તંત્ર ઊંઘતું રહ્યું છે ને આ હાઈકોર્ટે પોતે જ કહ્યું છે. હાઈકોર્ટ પોતે જ નિર્દેશ કરી રહી છે કે આમાં તપાસ થવી જોઈએ અને ક્યાંક તપાસનો અભાવ છે, વાતો શું થવી જોઈએ, શું થઈ રહી છે. રાજકોટ મ્યુનિસિપલ કમિશનર પણ જવાબદાર છે, છતાં પણ ક્યાંક એમને સસ્પેન્ડ નથી કરવામાં આવ્યા. અમને રાજ્યની મશીનરી પર ભરોસો નથી તેવું પણ કહેવામાં આવ્યું છે. અને પરિસ્થિતિ શું કહેશો એ પરિવારજનોની? પ્રશાંતભાઈ, હમણાં જ થોડાક જ સમય પહેલા એક પરિવારજન છે મિત્ર, જ્યારે મળવા માટે આવ્યા છે, મળવા માટે નહીં પણ એવું કહીશ કે મૃતદેહને ઓળખવા માટે આવ્યા છે ને ત્યારે એમની જે સ્થિતિ છે ને એમના જે આંસુ જે પ્રકારે સરી પડ્યા હતા એ કદાચ આપણે પણ જોઈ ન શકીએ એ પ્રકારની સ્થિતિ હતી ને એ લોકો હવે એવું કહી રહ્યા છે કે માત્ર હાથનો ટુકડો પણ હોય ને તો એ પણ અમને આપી દો. આ પ્રકારની સ્થિતિ છે, આ પ્રકારના એમના શબ્દો છે. પ્રશાંતભાઈ, શું કહેશો?
કાંડ કો, માનવ સર્જિત દુર્ઘટના કો, આનાથી એક સ્ટેપ ઉપર હું એમ કહું છું કે આ clear cut attempt to mass murder છે. તંત્ર, અધિકારી, નેતાગણ આ બધાએ આ મર્ડર કરવાનો પ્રયત્ન કર્યો છે અને એફઆઈઆર માં કોઈની ઉપર 302 નથી લગાઈ. સૌથી પહેલું ત્યાંથી ચાલુ થાય છે. અને જો નામદાર હાઈકોર્ટને જયારે તંત્ર પર ભરોસો ના હોય તો તંત્ર બંધ કરી દેવું જોઈએ, તાળા મારી દો સચિવાલયને. 5 વર્ષમાં એક ઘટના ઘટે ને તો ક્યાંક માનસિક સ્વીકારવામાં આવે, પણ વર્ષમાં 5 ઘટના જો ઘટે ને તો સમજી લેવું કે તમે આ ખુરશી પર બેસવાને લાયક નથી. અને હજી પણ આમને કોઈ સત્તા છૂટતી નથી. સત્તાના મોહમાં માત્ર એકબીજાના બચાવ કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે. અમે જ્યારે કોઈ ચર્ચા કરીએ ત્યારે એવું કહેવાય છે કે આઈએએસ ને ક્યારેય કશું નહીં થાય. તમે જેમ કીધું રાજકોટ કમિશનર કેમ નથી, હંમેશા કયા આઈએએસ ને સિવાય કોઈ એવા કોઈ ઘટનામાં આવ્યા હોય ત્યારે જ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. બે દાખલા મારી સામે છે કે આઈએએસ ને સસ્પેન્ડ કર્યા હોય, એ સિવાય ક્યારે આઈએએસ ને આઈએએસ બચાવે. આઈએએસ ની જે એસઆઈટી કમિટી સૌ
અને પ્રશાંતભાઈ, માત્ર જે નીચલા અધિકારીઓ જે કામ કરતા હોય છે ને બિચારા, એમને સસ્પેન્ડ કરવું, બિચારા તો ચલો હું એમને પણ નહીં કહું કારણ કે ભૂલ તો કદાચ એમની પણ હશે, બસ એમને સસ્પેન્ડ કરવામાં આવે છે, એમને નોકરીમાંથી કાઢવામાં આવ્યા છે. હંમેશા દરેક દુર્ઘટનામાં એવું જ બનતું હોય છે.
નાના માણસને બિલકુલ બિલકુલ બિચારા એટલા માટે નથી કે નાના માણસને આ બધી વસ્તુમાં એન્ટરટેનમેન્ટમાં એમના પરિવારજનોને મોકલીને ફીલ લેતા હોય છે. આઈએએસ જે આ બધી અપ્રુવલ, નગરપાલિકા જે અપ્રુવલ આપે છે એ એની સાથેની ગોઠવણમાં એને ઇન્ટરેસ્ટ હોય છે. અને જ્યાં સુધી આ નેતાઓ, આ અધિકારીઓના છોકરા આની અંદર નહીં ભૂંજાય ને ત્યાં સુધી આ લોકો કાયદાકીય રીતે કાર્યવાહી નહીં કરે.
એકાદો નેતાનો છોકરો જો આમાં હોત ને તો કદાચ ખબર પડી હોત કે આની પરિસ્થિતિ, આની ગંભીરતા શું છે. અત્યાર સુધી તમામ કાંડ તમે જોઈ લો, મોરબીની વાત હોય, હરણીની વાત હોય, તક્ષશિલાની વાત હોય, એકય નેતાનો કે અધિકારીનો છોકરો નતો, તમારા મારા જેવા સામાન્ય જનતાના છોકરા હતા. એટલે આ ચીચિયારીઓ બહાર આવી છે આટલી બધી. એમ જ્યાં સુધી આમનો એકાદાનો છોકરો આમાં નહીં ભૂંજાય, માફ કરજો મારે ના બોલવું જોઈએ, પણ આપણે એ સમયની રાહ જોવાની કે એમના છોકરા જેથી આમાં હોવાશે ને એ દિવસે એ લોકો જાગશે અને એ દિવસે એ લોકો કાયદેસર એમની કાર્યવાહીઓ કરતા બીશે નહીં, કારણ કે એમનો છોકરો હશે પોતાનો, કારણ કે આ તો સામાન્ય જનતાનો છે. અને હવે શું આપણે ચર્ચા કરીએ છીએ શેના માટે? કારણ કે ચર્ચા કરશું 2 દિવસ બધું હોબાળો ચાલશે, 10 દિવસ મીડિયામાં આવશે, છાપામાં આવશે, 10મા દિવસે બધું ઠેરનું ઠેર થઈ ગયું હશે, પેલી જગ્યા શાંત પડી ગઈ હશે અને વળી પાછું જેમ ચાલતું તેમ ચાલવા માંડશે, બધું ત્યાંનું ત્યાં રહેશે, કોઈ સુધારવામાં નહીં આવે.
બિલકુલ પ્રશાંતભાઈ, વાત જ એ છે કે કોઈ ટ્યુશન ક્લાસમાં આગ લાગે ને એટલે પછી બધા ટ્યુશન ક્લાસમાં તપાસ શરૂ થઈ જાય, કોઈ બિલ્ડિંગમાં આગ લાગે એટલે બધી બિલ્ડિંગોમાં તપાસ શરૂ થઈ જાય, કોઈ ગેમ ઝોનમાં આગ લાગે તો બધા ગેમ ઝોનમાં તાળા મારી દો, પણ પછી શું? કોઈ હોસ્પિટલમાં થાય તો પછી હોસ્પિટલમાં તપાસ થાય. એટલે એ નથી સમજાતું કે તમને રાહ કેમ જુઓ છો આ બધાની? જ્યારે તક્ષશિલામાં બન્યું આ બધું, પછી બધા ટ્યુશન ક્લાસીસમાં તાળા મારી દીધા હતા કે ભાઈ ક્યાં ફાયર સેફટી નથી.
બસ આજ રાહ જુએ છે એમના છોકરા.
આ બધી તપાસ પહેલા કેમ નથી થતી, આ હજુ સુધી નથી સમજાતું.
જ્યાં સુધી જે તમને જે કામ સોંપવામાં આવ્યું છે, એક ફાયર હોય તો ફાયર અધિકારીનું, નગરપાલિકા હોય તો એના કર્મચારીથી માંડીને અધિકારીનું, જે આમાં શું છે એક પેકેજ હોય, જેમ તમે કોઈ પેકેજમાં જાઓ તો માગે કે તમારું આધાર કાર્ડ આપો, ફલાણું ડોક્યુમેન્ટ ઢૂકું, એ ડોક્યુમેન્ટ હોય તો જ અંદર અલાઉ કરે. એમ કોઈ પણ એક નવી વસ્તુ, ગેમ ઝોન, ટ્યુશન ક્લાસ કે પાણીપુરીની લારી પણ આપણને યાદ આવી જોઈએ કે બધી પાણીપુરીની લારીઓ પર તવાઈ આવી ગઈ હતી એકવાર, તો એ આખું ફૂલ પેકેજ પૂરું કરીને ફૂલ પ્રૂફ ના હોય ત્યાં સુધી તમે ચાલુ કરવાની પરમિશન કેવી રીતે આપી શકો છો? જ્યાં કાયદેસર ખબર છે, જો અમુક વસ્તુ સમજીએ છે કે ક્યાંક કુદરતી ઘટના પણ ઘટે. હવે આવડા મોટા શેડમાં નાના મોટા શોર્ટ સર્કિટ વેલ્ડિંગનું કામ ચાલતું હોય અને આગ પકડાઈ ગઈ છે, પણ એ હજારની એક ઘટના હોય તો સમજવામાં આવે, પણ દરેક વસ્તુમાં તંત્ર જે ઓફિશિયલ કામગીરી હોય છે એમાં આંખ આડા કાન કરે છે અને બાકી જ્યાં નથી કરવાનું. આજે મારે ને તમારે ક્યાંક લાઈનમાં ઉભું રહેવું પડતું હોય છે, મારાના તમારા અમુક લેવલના ક્યાંક કામ પણ નથી થતા હોતા, એ સચિવાલય સિસ્ટમ ના હોય કે બીજા કોઈ હોય, ત્યાં આપણે સહન કરવાનું. અને આ બધી વસ્તુમાં જ્યાં માલ મલાઈ લખેલી હોય છે ત્યાં કોઈ કશું જોતું નથી. એટલે તંત્ર તંત્રનું કામ નથી કરી રહ્યું. તંત્ર એટલે એમાં નેતા અને અધિકારીઓ બંને આવી જાય.
ચોક્કસ પ્રશાંતભાઈ, તમે વાત કરી કે માત્ર કદાચ એકાદ એવી ઘટના બનતી હોય કે પછી શોર્ટ સર્કિટ થતું હોય, ચલો એ પણ થાય, પણ એના પછી જે બનતું હોય કે ફાયર એક્ઝિટ હોય, ઇમરજન્સી એક્ઝિટ હોય, એનઓસી હોય, તો લોકોના જીવ બચાવી શકાય છે. પણ એ બધાનો જ અહીંયા અભાવ જોવા મળે છે. રાજ, એડવોકેટ રાજ આપણી સાથે છે. રાજ, પહેલા તો છે ને ઘણી વખત આ ચર્ચા કરવી પડે છે, આ બહુ જ ક્યાંક અંદરથી ખરાબ પણ લાગે છે કે લોકોમાં અવેરનેસ આવે એ માટે આ પ્રયાસ તો કરીએ છીએ, પણ લોકો સાંભળે એવી આશા હજી પણ રાખીએ છીએ. આની ખરેખર કાયદાકીય પ્રોસેસ શું હોય છે? અહીંયા હાઈકોર્ટે જ કહ્યું છે કોઈ ઓક્યુપેશન સર્ટિફિકેટ ન હતું કે ફાયર એનઓસી માટે પણ અરજી પણ નહોતી કરી. કોઈ પણ ગેમ ઝોન હોય, કોઈ પણ બિલ્ડિંગ હોય, જ્યાં લોકોની અવર જવર રહેતી હોય, જ્યાં એવું કંઈ પણ બની શકતું હોય, ત્યાં આ ફાયર સેફટી, એનઓસી એ બધું જ હોવું કેટલું જરૂરી છે ને ખરેખર શું પ્રોસેસ હોય છે, ત્યારે જ પરમિશન મળવી જોઈએ ચાલુ કરવાની?
સૌપ્રથમ જય શ્રી રામ. હું રાજકુમાર દવે આપની ચેનલના માધ્યમથી ને આજે ઇન્સિડન્ટ બન્યો અને કદાચ જો હું નામ લઉં હમણાં લાસ્ટ એક વર્ષની અંદર જેટલા પણ ઇન્સિડન્ટ બન્યા છે તો એમાં જ સમય જતો રહેશે. એટલા બધા ઇન્સિડન્ટ્સ અત્યારે આપણને આ દેશની અંદર જોવા મળ્યા છે. અને હું કોઈ પણ દુઃખદ મેં એ વસ્તુ માટે હું સમય નહીં લઉં. બધાને ખબર છે કે આખો દેશ દુખી છે આ વસ્તુ માટે અને તંત્રની ભૂલ છે આની અંદર. અત્યારે આપના સમક્ષ હું જે હાજર થયો છું મારી જવાબદારી પૂરી કરવા માટે એ છે કે હું આપને પ્રોસિજરલી જે પણ જ્ઞાન આપી શકું, જેથી કરીને કદાચ જે પણ માણસો આ ભોગ બનનાર છે, જે પણ સાંભળનાર છે, જે લોકો લગતા વળગતા માણસ છે ને, પૂરો દેશ અને કદાચ તંત્ર અને પોલીસ વાળા માણસો જે આની અંદર ઇન્વોલ્વ છે ઇન્વેસ્ટિગેશન અંદર, એમને મારા કંઈ પણ ઇન્ફોર્મેશનથી થોડી ઘણી મદદ મળે એવો મારો પ્રયાસ રહેશે.
જી બિલકુલ.
સૌપ્રથમ જેટલી પણ ઘટના બની એની અંદર નેચરલ ઇન્સિડન્ટ અને એક હ્યુમનલી ઇન્સિડન્ટ, એ બેવને બાયફર્કેશન જો એક્સિડન્ટ રૂપી કરવું હોય ને તો એ આ ઘટનાની અંદર બહુ બેસ્ટ એક્ઝામ્પલ એક સેટ કર્યું છે. કારણ કે બધા જ તે એક્ઝામ્પલની અંદર છે ને તંત્ર અને સરકાર છટકી જતી હતી કે આ જે બનાવ બન્યો ને એ એક્સિડન્ટ હતો, આવું બનવું નતું જોઈતું. પણ આની અંદર કોઈ પણ માણસ જ્યારે વેલ્ડિંગ કરતો હોય, તણખા જડતા હોય, it is the responsibility of the authority, ત્યાં હાજર માણસોની જવાબદારી બને છે કાળજી લેવી સૌપ્રથમ. હવે જ્યારે આવી ભૂલ થઈ છે તો આવા કોક બિલ્ડિંગ જે કમર્શિયલ બિલ્ડિંગની અંદર ફોલ થતા હોય તેને જે બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન માટેનું તે પરમિશન લેવી પડે એ બધી તો લેવી જ પડે, પણ નેશનલ ફાયર પ્રોટેક્શન એસોસિએશન પાસેથી ને એમને આખી ફાઇલનું જે સ્ટ્રક્ચર છે, એનો મેપ છે, એના એન્ટ્રી એક્ઝિટના દરવાજા છે, એના બીજા યુસેજના દરવાજા છે, એની અંદર કઈ મશીનરી વાપરવામાં આવી છે, ફ્લેમેબલ ઇનફ્લેમેબલ કેટલા સબસ્ટન્સીસ, લિક્વિડ્સ, કોઈ પણ વસ્તુ અંદર રાખવામાં આવી હોય તો એનો આખો ડિટેલની અંદર એનાલિસિસ રિપોર્ટ બનાવવો જોઈએ.
હમ હમ
એ ડિટેલ રિપોર્ટ બનાવીને પછી એ NFPA ઓથોરિટીને મોકલવો જોઈએ.
બધાની સિગ્નેચર ને હસ્તાક્ષર સાથે એ રિપોર્ટ ઉપરી અધિકારી પાસે જાય. ઉપરી અધિકારી એક ત્યાંના કન્સર્ન ઓફિસર ને માણસ એમની ઓથોરિટીના મોકલે ત્યાં પ્રિમાઇસીસ પર એનાલિસિસ માટે. આખા બિલ્ડિંગનું એનાલિસિસ થાય, એનાલિસિસનો રિટર્નની અંદર આખો અહેવાલ તૈયાર થાય, એક રિટર્ન ડોક્યુમેન્ટ તૈયાર થાય, એ ફરીથી એ ઓફિસની અંદર જાય, ઉપરી અધિકારી પાસે જાય, ઉપરી અધિકારીથી પાછા એની ઉપર અધિકારી હોય જે સ્ટેટ ગવર્મેન્ટના લાગતા હોય ત્યાં જાય, એનું એક ઓથોરિટી સીલ મારે, એનું એક સિગ્નેચર સાહેબની થતી હોય છે, એના પછી લાયસન્સ મળે. અને એ 7 દિવસની પ્રોસિજર છે, એ મેન્શન કાયદાની અંદર કરેલું છે. અને એ 7 દિવસ પછી વધુ હજી કદાચ 30 દિવસ એમને એક્સટેન્ડ કરી આપવામાં આવે અને એ 30 દિવસ એ જે એક્સટિંગ્યુશરનો જેટલો સામાન છે એ બધો જ સામાનની ક્વોન્ટિટી ઓર્ડર કરવા માટેનો હોય અને એ બધી જ વ્યવસ્થાની અંદર જે જે જગ્યા ઉપર રાખવાના હોય ત્યાં રાખવા અને ફિટિંગ માટે, ઇન્સ્ટોલેશન માટેનો સમય આપવામાં આવતો હોય છે. This is the procedure. હવે આ કમર્શિયલ બિલ્ડિંગમાં ફોલ થાય છે, તો આની અંદર ચાર જાતની કેટેગરીઝ આવે.
જી હમ
First ordinary fire hazard category, પછી સેકન્ડ આવે ઓર્ડિનરી ફાયર હેઝાર્ડ કેટેગરી 2, જેની અંદર 30 થી 50 ફીટની વચ્ચે બધે જ તે એક્સટિંગ્યુશરના બાટલા હોવા જોઈએ. પછી એની ઉપર એ આવે કે એક્સ્ટ્રા ફાયર હેઝાર્ડ કેટેગરી, એટલે આ જે બિલ્ડિંગ છે એ એક્સ્ટ્રા ફાયર હેઝાર્ડ કેટેગરી, અને એનાથી સૌથી ઉપર જે આવતું હોય છે એ કમર્શિયલ કિચન કેટેગરી.
હમ હમ
એટલે commercial kitchen, fire hazard category, આ જે બે ઉપરથી ને નીચેથી ને જે બે કેટેગરીઝ છે એની અંદર ફોલ થાય, જેની અંદર એવું સ્પેસિફિકલી લો ની અંદર લખેલું છે કે દર 30 ફૂટે અને દર 30 થી 50 ફૂટની વચ્ચે ફાયર એક્સટિંગ્વિશર્સના કોઈ પણ સાધનો હોવા જોઈએ, જેથી કરીને આ બધી વસ્તુ કાબુમાં લાવવામાં આવે. બીજી વસ્તુ, જ્યારે આ બધી વસ્તુ પ્રોસિજર થતી હોય છે એ ખાલી એક અમુક ટાઈમ પીરિયડના દરમિયાન થતી હોય. ફોર એક્ઝામ્પલ, જ્યારે પણ બનાવ બન્યો તો આપણે બધાએ આખા દેશે વિડીયો જોયો છે, સીસીટીવી ફૂટેજ, કે ભાઈ આગ કઈ રીતે લાગી. ત્યાં નીચે સ્પંચના ફ્લેમેબલ ગાડલા હતા.
હમ
ઉપરાંત એવું પણ ન્યૂઝની અંદર આવે છે અત્યારે કે ફ્લેમેબલ સબસ્ટન્સીસ હતા. હવે ફ્લેમેબલ સબસ્ટન્સીસ સાચવવા માટેનો પણ એક કાયદો છે.
જી
આપણે પેટ્રોલિયમ છે, કોઈ પણ ફ્યુલ છે, કોઈ પણ એવું ફ્લેમેબલ સબસ્ટન્સ જે તરત આગ પકડી શકે છે, એનું મેઝરમેન્ટ જે થાય ને એના ઇગ્નેશન પર થતું હોય છે કે એ કેટલા ઇગ્નેશનના ટેમ્પરેચર પર એ તરત આગ પકડે છે. તો આ જે ફ્લેમેબલ સબસ્ટન્સ જગ્યા પરથી મળ્યા છે એ 37 ડિગ્રી સેલ્સિયસના સ્તર પર એમને પ્રિઝર્વ કરવામાં આવે છે. એટલે આખું બિલ્ડિંગ તમે જોવા જાઓ તો લોખંડનું હતું, પતરા હતા, લોખંડ હતું ને બધું જ હતું.
જી
ઉપરાંત બીજું ગ્લોબલ વોર્મિંગ અને જે ગરમ પદાર્થો જે એસીના આઉટર યુનિટથી બહાર નીકળે એ ટેમ્પરેચરને હજી ઉપર કરતા હોય છે. એટલે આપણે ત્યાંનું ટેમ્પરેચર એવું માનીએ તો 47 ડિગ્રી આસપાસ હશે, જ્યારે કાયદો એવું કહે છે કે આ બધા flammable substances 37 degree preserve માટે મૂકવા પડે અને એના સ્પેશિયલ બેરલ્સ આવે છે, એ બેરલ્સની અંદર જ એને પ્રિઝર્વ કરવામાં આવે.
ઓકે
તો તંત્ર જ્યારે એનઓસી નથી આપતું તો એટલીસ્ટ એટલી તો કાળજી લઈ શકે કે એ સબસ્ટન્સીસ બરોબર મૂક્યા છે કે નહીં.
એક જગ્યાએ તો એવું જાણવા મળ્યું કે પોલીસના અધિકારીઓ ખુદ થોડાક દિવસ પહેલા એ ગેમ ઝોનની અંદર એન્જોયમેન્ટ માટે ગયા હતા. ખબર હોવા છતાંય તે કે એ એન્જોયમેન્ટની પ્લેસ સેફ નથી, ત્યાં મેજર્સ નથી લેવામાં આવ્યા, એનઓસી નથી આપવામાં આવ્યું, તો એને બંધ કરી દેવું જોઈએ.
એવું લાગે છે ક્યાંક પ્રશાંતભાઈ, રાજ એડવોકેટ રાજ આપણને અત્યારે જે કંઈ પણ ઇન્ફોર્મેશન આપી રહ્યા છે, આપણે સાંભળીએ ત્યારે આપણને એવું લાગે કે ખરેખર ઇનડીપ બહુ જ સારી નોલેજ એમને, સારું નોલેજ એમણે આપ્યું છે, પણ બધા જ લોકો આને ખૂબ જ કોઈ કદાચ આપણા બધા લોકો પણ એટલા બધા સિરિયસ જ નથી આ બધી વાતોને લઈને.
આજે કોઈ પણ પોલિટિકલ પાર્ટી કે જી
જેઓ એમ કહી રહ્યા છે કે થોડાક સમય પહેલા પોલીસ ત્યાં ગઈ હોય, અને ક્યાંક લોકો પણ આપણામાંથી પણ કેટલા એવા લોકો છે કે જે લોકો એવું પહેલા પૂછતા હોય કે શું ખરેખર અહીંયા ફાયર એનઓસી છે તો જ અમે આ ગેમ ઝોનમાં છીએ, તો જ અમે મારા બાળકને આ સ્ટુડન્ટ આ ટ્યુશન ક્લાસમાં મોકલીએ.
નથી
આપણે પોતે પણ કેટલા સજાગ છે આ બધી જ બાબતોને લઈને?
જો જનતાની જાગૃતિમાં તો ડેફિનેટલી અભાવ છે, આપણે બી માનીશું 100%. પણ તમે જયારે ચાલુ કરો છો કોઈ પણ વસ્તુ તો એનું એક ચેકલિસ્ટ જે તંત્રએ ઓકે કરવાનું છે. તમે સમજો, આમાં તંત્રનો વાંક આપણે એટલે કાઢવો પડે કે એક ચેકલિસ્ટ છે.
જી.
આજે પ્રોપર્ટી ટેક્સ, નાનકડું એક ઉદાહરણ આપું કે દરેક કોમ્પ્લેક્સમાં પ્રોપર્ટી ટેક્સ મકાન માલિકનો અડધો આવે, ભાડવત હોય તો બમણો થાય. ત્યાં પ્રોપર્ટી ટેક્સમાંથી આવતો કર્મચારી સામેથી આવીને એવું કહે કે તમે ભાડવત છો પણ અમે તમને માલિક બતાવી દઈશું, તમે અમને 20,000 રૂપિયા ચૂકવી દો. અને કારણ કે જો તમે અમને 20,000 આપો અને 10,000 ટેક્સ એટલે 30,000માં પતી જશે. પણ જો તમારે ભાડવત તરીકે તમે પ્રોપર્ટી ટેક્સ બતાવશો તો તમારે 50,000 બતાવવો પડશે. એટલે અમે તમારા 20,000 રૂપિયા બચાવવા માંગીએ છીએ. એટલે દરેકને પૈસા જ લેવા છે, કમાવા છે. અને જગ જાહેર છે પ્રોપર્ટી ટેક્સ. મારી પાસે 15 ઉદાહરણ છે. મને પોતાને ફોન આવેલો છે કે તમને ભાડવત નહીં, હું તમને મકાન માલિક બતાવીશ, મને 10,000 રૂપિયા આપી દો, ખાલી તમારે 10,000 જ આપવાના છે અમને. એટલે આ કાયદેસર આખી ચેનલ આવી રીતે ચાલે છે. દરેક વસ્તુમાં ક્યાંક ખાંચા ઉભા કરેલા છે. આ ચાલુ કરતી વખતે ફાયરની એનઓસી છે કે નહીં, પાલિકાની ઝૂલતા પુલમાં શું થયું, પાલિકાએ તો ઓપનિંગ કર્યું જ નહોતું. બેસતા વર્ષના દિવસે પેલા જયસુખભાઈ પટેલ પોતે માલિક જેમણે કોન્ટ્રાક્ટ બનાવ્યો છે, કર્યો છે કામ, એ જઈને ઓપનિંગ કરી આવ્યા છે. તો તંત્ર એનાથી અજાણ હતું? તંત્રને બધી ખબર જ હતી, પણ ત્યાં જયસુખભાઈની ભીતિ હતી, મોટા કોર્પોરેટ હતા. એમ અહીંયા પણ ગેમ ઝોન ચાલુ કર્યો, એનું ચેકલિસ્ટ એક તો એક ઓપન ગ્રાઉન્ડમાં હોય સૌથી પહેલા, તો એ ગ્રાઉન્ડ પોતાની માલિકીનું તો હતું નહીં, કે ભાડાની જગ્યા હતી. તો ત્યાંથી માંડીને આખું ચેકલિસ્ટ કોણે તૈયાર કર્યું, કોણે મંજૂરી આપી, આ ફાયરની એનઓસી જયારે સૌથી પહેલી આગ,
પણ પ્રશાંતભાઈ, સવાલ તો એ થાય છે કે જયારે તક્ષશિલા જેવું કાંડ બને છતાં પણ એ પછી તપાસ હાથ ધરાય, પણ એ પછી તક્ષશિલા કાંડ બન્યું છે ટ્યુશન ક્લાસમાં બન્યું છે એટલે માત્ર ટ્યુશન ક્લાસ વાળા એલર્ટ થશે, હોસ્પિટલમાં બને એટલે માત્ર હોસ્પિટલ વાળા એલર્ટ થશે, ગેમ ઝોનમાં થાય એટલે ગેમ ઝોન વાળા એલર્ટ થશે.
ના બેન, એ તો
એટલે બધી જ બધા આવા અલગ અલગ ક્ષેત્રોમાં એકવાર થવું જોઈએ એટલે પછી એ લોકો એલર્ટ થશે, ને એ પણ માત્ર 6 મહિના માટે, વધુમાં વધુ એનાથી વધારે 7-8 મહિના માટે, પછી જેવું હતું એવું.
એઝ યુઝ્યુઅલ છે.
અત્યારે આપણને એ જ દર્શાય છે. આ ઇન્સિડન્ટ બન્યો એટલે બધી જ જગ્યા જે જ્યાં ગેમ ઝોન છે ત્યાં આપણને અત્યારે ઇન્સ્ટાગ્રામમાં આપણે બધા રીલ્સ જોતા હશું. એ બધું પ્રમોટિવ છે.
જી
એક વસ્તુ તમને આપને માધ્યમથી જણાવું કે જે પણ પોલીસ પ્રશાસન છે એ અત્યારે હમણાં ઇન્સ્ટાગ્રામ ને એ બધા બહુ યુઝ કરવા માંડે છે. ઇવન પોલિટિકલ પાર્ટીઝ જે આ વોટર્સને એને ઇન્ફ્લુઅન્સ કરે છે એ ઇન્સ્ટાગ્રામના મારફતથી ને રીલ્સમાં બહુ સરસ સ્વેગ મ્યુઝિક મૂકશે અને આપણા યુથને એ રીતે ઇન્ફ્લુઅન્સ કરશે કે બહુ સારું કામ કર્યું છે. એવી જ રીતે પોલીસ પ્રશાસન પણ ત્યાં જઈ જઈને વિડીયો મૂકશે, પણ તમે ત્યાં કોઈ પણ ડોક્યુમેન્ટેશન ચેક કર્યા? ડોક્યુમેન્ટેશનનો કોઈ પણ પોલીસ પ્રશાસનના ઇન્સ્ટાગ્રામ પેજ પર વિડીયો નહીં હોય કે અમે આનું ચેક કર્યું છે અને આનું પોસ્ટ કરીએ છીએ, kindly take care of it. Every document is public document. જનહિતમાં જારી ડોક્યુમેન્ટ છે તો એ મૂકવામાં શું વાંધો છે? બસ ખાલી ફોટા મૂકવાના, આ પ્રશાસને કામ કર્યું, આ પોલીસ વાળાએ કામ કર્યું, એના બેસિસ પર પ્રમોશન લેવાનું, બીજું કંઈ જ નહીં કરવાનું. હાઈકોર્ટના જે સુઓ મોટો એક્શન લેવામાં આવ્યો છે એની અંદર પણ હાઈકોર્ટ કેવું છે કે આપણા ન્યાયમૂર્તિ શ્રી જસ્ટિસ બિરેન વૈષ્ણવ સાહેબ અને આપણા ન્યાય સાહેબ બેવે સુઓ મોટો એક્શન લીધી છે આ એક પર્ટિક્યુલર વસ્તુ પર. હવે એમાં પણ તમે એક સિમિલારિટી જોજો કે નીચેના અધિકારીઓને સસ્પેન્શન માટેની પ્રોસિજર ચાલુ કરી. ઉપરાંત પ્રોસિજરલી જોવા જઈએ અને ઇન્વેસ્ટિગેશન જોવા જઈએ તો કમિશનર સાહેબ, જે પોલીસ કમિશનર સાહેબ છે રાજકોટના, એમણે પણ સ્ટેટમેન્ટ આપ્યું અને એમણે એવું જણાવ્યું કે અમે ત્યાંના મેનેજર અને ત્યાંના એડમિનિસ્ટ્રેટિવ વર્ક ડિપાર્ટમેન્ટના માણસ છે એ બેઉને એરેસ્ટ કરી ચૂક્યા છે, બીજા કોઈ માણસને એરેસ્ટ નથી કરી ચૂક્યા. જ્યારે એફઆઈઆર ની અંદર કદાચ 6 જણા કે 5 જણા નામ છે અને હજી જેના ખુલે એ લોકોને એરેસ્ટ કરવાના હોય. બીજી વસ્તુ, જ્યારે આપણા ચીફ મિનિસ્ટર અને જ્યારે આપણા ઓનરેબલ હોમ મિનિસ્ટર સાહેબ બંને ઘટના સ્થળ પર પહોંચે છે, એફઆઈઆર પછી કરવામાં આવે છે.
જી જી બિલકુલ.
આગ 5 કલાક ચાલી હતી.
હાઈકોર્ટે ખુદ કહ્યું છે કે જયારે મુખ્યમંત્રી ઘટના સ્થળે પહોંચ્યા છે પછી એફઆઈઆર થઈ.
જી, આગ ટોટલ 6 કલાક ચાલી હતી. એ કંટ્રોલમાં લાયા બાદ આખી રાત પોલીસ પ્રશાસને શું કર્યું અને બીજા દિવસ સવાર કે બપોર સુધી જ્યાં સુધી આ પોલિટિશિયન્સ જે પણ પાર્ટીના છે એ અહીંયા પહોંચ્યા અને ઓનરેબલ સીએમ ને હોમ મિનિસ્ટર પહોંચ્યા ત્યાં સુધી પ્રશાસને શું કર્યું? એફઆઈઆર તમે જોશો ને મેડમ, તો એની અંદર તારીખ એફઆઈઆર ની જે છે ને એ 26/5, બનાવનો સમય છે ને એ 5 વાગ્યાનો છે, એ 25/5 નો છે.
25/5
એટલે તમે ડીલે જુઓ, એટલે પોલીસ પ્રશાસન અંદર બચાવવામાં લાગ્યું હતું અત્યારે જ્યાં સુધી આપણે કહી શકાય, મને તો એવું લાગે છે. ત્યાંથી ને એટલા અનલોફુલ સબસ્ટન્સીસ મળ્યા છે કે જેની તપાસ બહુ સિરિયસલી કરવી જોઈએ, કારણ કે 27 જણા ઓછા નથી. એક જણ હોય તો પણ પ્રોસિજર એ થવી
જી જી પ્રશાંતભાઈ, આ
એમાં
જોઈએ.
27 લોકો આપણે માનીએ છીએ અને આપણે જ્યારે પણ એવી ઘટના બનતી હોય ને ત્યારે આ માનવ જીવની જે 4 લાખ કે 6 લાખ રૂપિયા આપીને જે આ સહાય કરવામાં આવે છે ને, એ જ વારંવાર વાતો થશે કે એમના પરિવારજનોને 6 લાખની સહાય થઈ કે 4 લાખની સહાય થઈ. આ મને ક્યારેય નથી સમજાતું કે જ્યારે પણ કોઈ વ્યક્તિનો જીવ જાય ત્યારે તેના પરિવારને સહાય આપીને વારંવાર સરકાર પ્રેસ કોન્ફરન્સ કરીને વારંવાર એ વાત કરે કે અમે આ કર્યું છે, તે કર્યું છે. આ શું ખબર, શું આ જે સ્થિતિ છે, આ જે વ્યક્તિએ, જે પરિવારજનો, એમના પરિવારજનોને ગુમાવ્યા હશે, શું આ 4 લાખ 6 લાખ એમની માટે પૂરતા હશે?
4 લાખ 6 લાખ કે કોઈ પણ સહાય એ એક એવી સાંત્વના છે અને આ રાજકીય પાર્ટીઓને એવું લાગે કે અમે અમારી ફરજ નિભાઈ એક સરકારના તંત્ર તરીકે, એનાથી વિશેષ કાંઈ નથી. 4 લાખમાં નથી ગયેલું માણસ પાછું આવવાનું કે નથી કોઈ એવી વ્યક્તિ કે જે માનો કે કોઈ બેન વિધવા થાય, એના હસબન્ડ ગુજરી જાય, 4 લાખ રૂપિયા એનું જીવન જીવવાનું જવાનું નથી, એને જે સંઘર્ષ ભોગવવાનો છે એમાં તો કોઈ એના પરિવાર સિવાય કોઈ એની જોડે ઉભું રહેવાનું નથી. પણ આ મૂળ એક માત્ર બિલકુલ
એનાથી વધારે તો ઇન્સ્યોરન્સ કંપની આપી દેશે.
જી જી.
આ એક ટીકમાર્ક છે કે અમે અમારું કામ કરી દીધું, સરકારે આટલું બધું તો કામ કર્યું એમ. હવે સસ્પેન્શનની વાત છે ને, હાથી જેવી છે, હાથી જીવે તો લાખનો ને મરે તો 1.25 લાખનો. એમ આ અધિકારીઓ સસ્પેન્ડ થાય તો ડબલ રાજી થાય, કારણ કે એમણે એમની નોકરીમાં 2 નંબરના ભ્રષ્ટાચારના એટલા બધા રૂપિયા કમાઈ લીધા છે કે પગાર કરતા વધારે એમને સાઈડ આવક હોય છે દર મહિને, અને એટલા માટે એ પૈસા ભેગા કરેલા છે એમાંથી એમનું જીવન જાય. બીજું 6 મહિના જ સસ્પેન્ડ થાય, જે સસ્પેન્શનનો કાયદો છે પહેલા 6 મહિના 50% પગાર, પછી 75% પગાર, પગાર તો એમનો ચાલુ રહેવાનો છે અને 1 વર્ષ પછી કેસમાં કઈ નહીં ચાલે.
પણ પ્રશાંતભાઈ, માત્ર સસ્પેન્શન કેમ? એમના પર પણ એ જ કાર્યવાહી થવી જોઈએ કે જો એક વ્યક્તિનો જીવ કે એની હત્યા કરવામાં જે પણ કાર્યવાહી થતી હોય છે કાયદાકીય, એ જ કાર્યવાહી એમના પર પણ થવી જોઈએ.
પણ તો જે એફઆઈઆર 320 338 ની જે કલમો લગાડી છે એ કલમો અધિકારીઓ પર કેમ નથી લગાડી? એફઆઈઆર માં અધિકારીઓના નામ કેમ નથી?
જી બિલકુલ.
કેમ ખાલી એ લોકોના જ છે? એ આજ આપણે કહીએ છીએ કે તમે એકવાર દાખલો આવી રીતે બેસાડો કે અધિકારીઓ ઉપર એફઆઈઆર કરો, નેતા ઉપર કરો. અને મને તો શરમ ત્યાં આવે છે કે રમેશ ટીલાળા હાસ્ય અટ્ટહાસ્ય કરીને કે હું આમાં શું કરી શકું, અને એમાંથી ઉભેલો એક પણ માઈનો લાલ રમેશ ટીલાળાને ના કહી શક્યો કે આ શું માંડ્યું છે તમે લોકોએ. જે ભાજપને રાજકોટ શહેર એમ કહેવાય કે માથે બેસાડ્યું છે, એ ભાજપનો ધારાસભ્ય આવી રીતે હસી શકે? આવા નમાલા ધારાસભ્ય હોવું એના કરતા તો પ્રજાના પ્રતિનિધિ ન મળવો સારો. અને આ બધું આમ જ ચાલશે. હું તો આ બધી ચર્ચા કરીને થાક્યો છું, એટલે મેં તો રિક્વેસ્ટ કરી આવી બધી ચર્ચામાં ખરેખર બેસવું બી મને તો યોગ્ય નથી લાગતું, કશું થવાનું નથી. આપણે ચર્ચા કરીએ છીએ, 6 મહિના પછી ફરી પાછી બીજી ઘટનાની ચર્ચા કરશું, એના 6 મહિના પછી ત્રીજી ઘટનાની ચર્ચા કરશું. આનો ઉકેલ શું? ઝૂલતા પુલમાં આપણે કેટલી ચર્ચા કરી છે, નેશનલ લેવલ સુધી એક પણ ચેનલ છોડીને ચર્ચા કરવામાં શું આવ્યું એનું પરિણામ? અત્યારે પેલા બી બહાર છે, પેલા બી બહાર છે. હરણીકાંડમાં શું થયું? બધે મેં ચર્ચા કરી છે, ઓછામાં ઓછી 35 ચેનલ પર મેં ચર્ચા કરી છે. શું થયું પરિણામ? શું થયું? કશું જ નથી આવ્યું. એમ આમાં પણ કશું પરિણામ નથી આવવાનું, કોઈ અમને આશા નથી, તંત્ર તરફથી પણ નથી, જનતા તરફથી પણ નથી,
પ્રશાંતભાઈ, પ્રજાના હાથમાં જ છે. જો આપણે આ રીતની ચર્ચા કરીને હજી પણ અવેરનેસ લાવીને તો આપણી પાસે એક જ હથિયાર હોય છે. છેલ્લે હું એ જ કહીશ કે વોટ. જો ખબર પડે છે અને જો આ પ્રકારની બેજવાબદારી થાય છે તો કોઈ જ હક નથી આ લોકોને આ ખુરશી પર બેસવાનું. અને આપણી પાસે છે એ હથિયાર અને એ છે આપણું વોટ અને આપણું મત. એટલે હજી પણ આવી ચર્ચાઓ તો કરવી જ પડશે.
કશું કોઈ હથિયાર નથી. લોકોને ઘટનાની બીક નથી લાગતી, હિન્દુ મુસ્લિમની બીક લાગે છે. હજી પણ લોકોના મનમાં એક બે બીક છે કે ગમે ત્યારે મુસ્લિમો આવીને અમારી સોસાયટી ઉપર આતંક મચાઈ નાખશે, એના કરતા હિન્દુત્વના નામે આને વોટ આપો. મારે કોઈ પાર્ટી વિશે નથી બોલવું, પણ લોકોને પણ એક જ બીક છે ખાલી મુસ્લિમોની. આ બીક નથી કે શોર્ટ સર્કિટમાં મારો છોકરો મરી જશે, હરણીકાંડમાં બોટમાં મારો દીકરો ઘૂસી જશે, ઝૂલતા પુલ પરથી મારો દીકરો, એની કોઈને બીક જ નથી.
આપણે આ અત્યારે એક જ વસ્તુ હું કહેવા માંગીશ કે આ આખી પ્રોબ્લેમ્સ જેટલી પણ આપણા દેશની અંદર બહાર આવે છે, એ પ્રોબ્લેમ્સનું સોલ્યુશન જોવા જઈએ ને તો લાગણીથી જોઈશું તો નહીં મળે, પ્રેક્ટિકાલિટીથી જોઈશું તો મળશે.
જી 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 રાજ.
અને એક જ વસ્તુ છે, જનતાને ઇન્સ્ટાગ્રામ બહુ જલ્દી આવડી જશે અને એની ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ વાંચતા નહીં આવડે. આપણને જેટલી પણ જનતા છે, આપણે લિટરેટ તો થયા, ભણેલા ગણેલા, આપણું નામ લખી શકીએ એટલા તો થયા, પણ વાત એમ છે કે આપણને કોઈ પણ કાયદાની અવેરનેસ નથી, જે સૌ પ્રથમ કોઈ પણ છોકરાને કે કોઈ પણ માણસને હોવી જોઈએ.
જી જી જી
એટલે સૌ પ્રથમ પર આપણે કાયદાને
જી બિલકુલ રાજ, હું અંતમાં સમય રાજ, સમય ઓછો છે, હું આપને પૂછવા માંગીશ કે અહીંયા હાઈકોર્ટે જ્યારે સુમોટો દાખલ કરી છે અને હાઈકોર્ટે જ્યારે નિર્દેશ આપ્યા છે, હાઈકોર્ટે જ્યારે દખલગીરી કરી છે આ સમગ્ર કેસમાં અને જે પ્રકારે રાજ્ય સરકાર ઉપર જ સવાલો ઉભા કર્યા છે, ત્યારે આગળ આમાં શું પ્રોસેસ થશે? સીટની રચના કરવામાં આવી છે, 72 કલાકમાં પ્રાથમિક અને 10 દિવસમાં ડિટેલ રિપોર્ટ આપવામાં આવશે. શું થશે આમાં કાયદાકીય, જ્યારે હાઈકોર્ટ આ સમગ્ર ઘટનાને લઈને કડક પગલા લઈ રહી છે?
સૌપ્રથમ તો આપણા બંધારણને બહુ જ thanks કહીશ કે આપણી જ્યુડિશિયરીને ઇન્ડિપેન્ડન્ટ રાખી છે, નહીતર કદાચ આ પ્રશાસન જ્યુડિશિયરીને પણ આવી રીતે સુઓ મોટો એક્શન લેવા માટેનું સ્ટેપ ના ભરવા દેતા આગળ. બીજી વસ્તુ, આની અંદર જે કરવામાં આવ્યું છે સુઓ મોટો એક્શન, એટલે કોર્ટ ખુદ જ તે આગળ આગેવાની લેશે આ કાર્યવાહી કમ્પ્લીટ અને પ્રોસિજરલી સુપરવિઝન કરવા માટે. હવે જ્યારે હાઈકોર્ટ જેટલી સ્ટેટ લેવલની ઓથોરિટી આ વસ્તુ પર સુપરવિઝન કરતી હશે, તો આપણને ન્યાયતંત્ર ઉપર કમ્પ્લીટ વિશ્વાસ છે કે આ વસ્તુ પ્રોસિજરલી થશે.
જી જી
ઇનિશિયલી જ્યારે પણ આ મોરબી વાળું ઇન્સિડન્ટ ને એક્સિડન્ટ બન્યો હતો, ત્યારે પણ સુઓ મોટો એક્શન લેવામાં આવ્યું હતું. અત્યારે સુપ્રીમ કોર્ટ જજ છે સાહેબ, એમણે લીધેલું હતું private at the time of વેકેશનમાં, એ પણ ઇન the same way અત્યારે પણ થયું છે.
જી G G
તો આશા છે કે પોલીસ પ્રશાસન એટલીસ્ટ પોલિટિકલ ઇન્ફ્લુઅન્સમાં નહીં આવે અને જ્યુડિશિયરીના બેઝિસ પર, સુપરવિઝનના બેઝિસ પર કંઈક ઇન્વેસ્ટિગેશનમાં આપણને આટલી માહિતી જે મળે છે આપણને મળતી રહેશે.
જી બિલકુલ બિલકુલ ચોક્કસથી, પણ હું એનાથી વધારે એમ કહીશ કે આશા નહીં, હવે તો આપણે રાઈઝ કરીશું, હવે તો આપણે પણ દબાણ લાવીશું અને લોકો પણ ને મીડિયા પણ એ પ્રકારનું દબાણ ઊભું કરે હવે કે આ અધિકારીઓને માત્ર સસ્પેન્ડ નહીં પણ એનાથી આગળ જે કાયદાકીય પ્રોસેસ થતી હોય એ પ્રકારે તેમને સજા પણ મળે. સમય અહીંયા સમાપ્ત થાય છે. એડવોકેટ રાચી અને પ્રશાંત ગઢવી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય શ્રી રામ.
ચર્ચા તો કરવી પડે છે, પણ ખરેખર જ્યારે પણ આ પ્રકારની ચર્ચા કરવાની હોય ને ત્યારે દિલથી દુઃખ થાય છે કે ઘણીવાર આ પ્રકારની ચર્ચા કરવા છતાં પણ શા માટે સુધારો નથી આવતો. દુર્ઘટનાથી શીખ લેવાના બદલે આ તંત્ર વારંવાર ભૂલોનું પુનરાવર્તન કરે છે. આશા રાખીએ છીએ કે આ વખતે આ જે પ્રકારની ઘટના બની છે એમાં માત્ર સજા નહીં પરંતુ ફરી એક વખત આ જે અધિકારીઓ જે વારંવાર ફાયર સેફટીનો અભાવ અને એનઓસીની પરમિશન વગર જે આ પ્રકારે ગેમ ઝોન કે પછી કોઈ પણ ટ્યુશન ક્લાસ કે પછી બિલ્ડિંગો ઊભી કરતા હોય છે તે લોકો 10 વખત વિચારે કે જ્યારે એ ઘટના બની હતી ત્યારે એવા લોકોને શું સજા મળી હતી, એ સજા કદાચ અમને પણ મળી શકે છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.